Junagadh માળિયા હાટીના કોર્ટે રૂપિયા ચૌદ લાખની છેતરપિંડીના કેસમાં આરોપીના રિમાન્ડને નામંજૂર કરી જામીન પર છોડવાનો હુકમ કર્યો. રહેમતબેન નામની મહિલાએ વલી મોહમ્મદ ગાજિયાણી તેમજ તેના પુત્રની સામે માળિયાહાટીના પોલીસમાં રૂપિયા ચૌદ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા માળિયાહાટીના પોલીસ દ્વારા વલી મોહમ્મદ ગાજિયાણીની ધરપકડ કરી. માળિયાહાટીના કોર્ટમાં આરોપી પાસે રૂપિયા ચૌદ લાખની રકમ રિકવરી કરવા માટે ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. માળિયાહાટીના કોર્ટે આરોપી પક્ષની રજૂઆત સાંભળતા પોલીસને રિમાન્ડ નામંજૂર કરી આરોપીને જામીન પર છોડવાનો હુકમ કર્યો.
માળિયા પોલીસ સ્ટેશનમાં રહેમતબેન નામની મહિલાએ માળિયાના વલી મોહમ્મદ ગાજિયાણીભાઈની સામે તથા તેના પુત્રની સામે ચૌદ લાખ રૂપિયાની વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ નોંધાવેલી હતી. તેમાં માળિયા પોલીસ દ્વારા વલી મોહમ્મદભાઈની ધરપકડ કરવામાં આવેલી અને ત્રણ દિવસની રિમાન્ડની માગણી કરી ચૌદ લાખ રૂપિયા રિકવર કરવાના છે તેવી માગણી કરવામાં આવેલી. નામદાર કોર્ટે અમારી રજૂઆત સાંભળી અને પોલીસની રિમાન્ડની માગણી નામંજૂર કરેલ. ત્યારબાદ અમારા દ્વારા આરોપીની જામીન અરજી ગુજરવામાં આવેલ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા ધ્યાનમાં લઈ નામદાર કોર્ટે આરોપી વલી મોહમ્મદ પીરભાઈને પંદર હજાર રૂપિયાના જામીન પર છોડવાની.